શ્રાવણ માસના પ્રથમ સોમવારના દિવસે વટાર ગામમાં સવા લાખ પાર્થિવ શિવલિંગની પૂજાની શરૂઆત કરવામાં આવી હતી. વટાર ગામમાં ઠાકોરજી રેવન્યુમાં સવા લાખ પાર્થિવ શિવલિંગની પૂજા પાંચ ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધી યોજાશે. ચેતન મહારાજ જોશીએ જણાવ્યું હતું કે શ્રાવણ માસમાં શિવજીની પૂજાનું વિશેષ મહત્વ હોય છે, જેથી સવા લાખ પાર્થિવ શિવલિંગોની પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ભાગ લેશે. પાર્થિવ શિવલિંગની પૂજા પાંચ ઓગસ્ટથી સપ્ટેમ્બર સુધી રાખવામાં આવેલ છે. ચેતન મહારાજ જે વધુમાં વધુ દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમારા બાજુના ગામ દલવાડા ખાતે જલારામ પીડાગ્રસ્ત ગૌશાળામાં સિત્તેર જેટલી ગાયોનું અકાલ મૃત્યુ થતાં તેઓની આત્માને શાંતિ માટે પણ પૂજા અર્ચના કરવામાં આવી હતી. વધુમાં ઉદાહરણ આપતા જણાવ્યું કે કેરળમાં વાયનાડમાં ગાય માતાના શીર લઈને ફરતી ઘટના બની હતી, જેથી વાયનાડમાં કુદરતી પ્રકોપ આવ્યા અને હજારો માણસોનો જીવ ગુમાવ્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે ગાય માતા જ્યારે અકાળ મૃત્યુ પામે ત્યારે ગામમાં કંઈક ને કંઈક કુદરતી આફત આવવાની હોય છે. આ આફત ન આવે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. દલવાડા ગામના લોકોએ પણ ગાય માતાની આત્માની શાંતિ માટે મહાયજ્ઞનું આયોજન કરવું જોઈએ.
ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડાધ્વજ પૂર્ણિમા સર્વં પવિત્રદાસ્તુ. દીવાને પગે લાગીએ. શુભમ કરોતુ કલ્યાણમ ધનારોગ્ય સંપદા શત્રુ દેવીના કાશી વિશ્વનાથાય નમઃ. ઉપર પગે લાગીએ. બ્રહ્મણે નમઃ. તમારા માતા પિતાને યાદ કરવાના. માતા નારાયણ, પિતા નારાયણ, માતા ગુરુ નારાયણ, નારાયણ નારાયણ ગુરુ બ્રહ્મા તુજ મેં નારાયણ, તુજ મેં નારાયણ, સબ મેં નારાયણ નારાયણ નારાયણ, સબ મેં નારાયણ નારાયણ. પૂર્ણિમા સર્વં પવિત્રદાસ્તુ. દીવાને પગે લાગીએ. શુભમ કરોતુ કલ્યાણમ ધનારોગ્ય સંપદા શત્રુ દેવીનાથાય દીપજ્યોતિર દીપનારાયણાય નમઃ. ગંધાક્ષતાની પુષ્પાણિ નમસ્કરોમિ. સૂર્યનારાયણને જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા માતા કે.
પાર્વતી પિતા મહાદેવા. ધન કો આંખ દે તો કોઢિન કો કાયા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. પાંચ સોમવાર આવે છે. અમારા ગામની બાજુની અંદર દલવાડા ગામની અંદર સિત્તેર જેટલી ગાય માતાઓ ફૂડ પોઈઝનના કારણે અકાળે મૃત્યુ થયું છે. એની આત્માની શાંતિ માટે પરમાત્માને પ્રાર્થના કરીએ, કારણ કે શાસ્ત્ર બતાવે છે ગૌવાહ જગત માતરાહ, ગાય છે જગતની માતા છે. જે રીતના વાયડાની અંદર ગૌ માતાનું કતલ કરવામાં આવેલું, એ ગામ આખું સમાઈ ગયું પૃથ્વીની અંદર. એટલે આ મોટી તકલીફનું એધાણ આવી રહ્યું છે. જ્યારે ગાય મૃત્યુ પામે ત્યારે તેત્રીસ કોટી દેવતાઓ બિરાજમાન છે, આવું શાસ્ત્ર કહે છે મારું. તે ગાયની આત્માની શાંતિ માટે ઈશ્વરના ચરણમાં આપણે પ્રાર્થના કરી છે કે જે ગાયો મરી છે એની આત્માને પરમાત્મા શાંતિ આપે.
રાખવામાં આવેલી શાની પૂજા હશે એટલે શું મહત્વ છે આ પૂજાનું?
આ શ્રાવણ માસની અંદર કુષ્માંડ ઋષિના દીકરા મંડપ એણે વાલુકી એટલે કે માટીના શિવલિંગને પાર્થિવ શિવલિંગનું મહત્ત્વ બતાવ્યું છે. પાર્થિવ શિવલિંગનું જે પૂજન કરે છે એનું અકાળ મૃત્યુ થતી નથી. એને જેની ઘરે એકલી દીકરી પાકતી હોય એને સવા લાખ પાર્થિવ શિવલિંગના પૂજન કરવાથી પુત્ર પ્રાપ્તિ થાય છે, આવું લિંગ પુરાણની અંદર પ્રમાણ બતાવવામાં આવેલું છે. જેને મૃત્યુનો ભય લાગતો હોય, મૃત્યુનો ડર લાગતો હોય, અને સિત્તેર વર્ષ પછી આ સંયોગ બને છે કે શ્રાવણ સોમવારે આવ્યો અને પાંચ સોમવારના દિવસે મહાદેવ ઉપર અથવા તો પાર્થિવ શિવલિંગની જે પૂજા કરે છે, પોતાના હાથે એક પણ શિવલિંગ નિર્માણ કરે તેને એવું કહેવાય છે કે ત્રણસો પાસઠ દિવસના પાપો નષ્ટ થાય છે. આવું શાસ્ત્રની અંદર પ્રમાણ બતાવવામાં આવ્યું છે. અને એક દુઃખની વાત એ છે કે આપણા ગામની બાજુની અંદર દલવાડા ગામ છે, એ ગામની અંદર સિત્તેર ગાય ફૂડ પોઈઝનના કારણે જે ઉપર ચાલી ગઈ છે, એની આત્માની શાંતિ માટે પણ આજે અહીંયા ગાડી શાંતિ પ્રાર્થના કરવામાં આવી કે ગાયોની આત્મામાં આત્માને શાંતિ મળે. કારણ કે એ વાયડાની અંદર જ્યારે કરવામાં આવેલું, ગાયની કતલ કરી એનું ડોકું લઈને જ્યારે ફર્યા, તે ગામને આજે પૂરું અંદર નીચે ઢગીને રાખ્યું. એ ગાય માતાની અંદર શક્તિ છે અને શાસ્ત્રની અંદર બતાવ્યું, ગૌવાહ જગન માતરા, ગાય જે છે જગતની માતા છે અને ગાય જ્યારે અકાળ મૃત્યુ પામે તો તે ગામની અંદર કંઈક ને કંઈક ભગવાન વિઘ્ન લાખે. એ વિઘ્ન ના આવે એના માટે ગાયના માટે આપણે પ્રાર્થનાઓ કરી કે હે ગાય માતા, તારી આત્માને પણ પરમાત્મા શાંતિ આપે. કારણ શાસ્ત્રની અંદર બતાવવામાં આવ્યું છે કે જન્મીએ ત્યારે પણ ગાયનું દૂધ કામ આવે છે, મૃત્યુમાં પણ ગાયનું મૂત્ર, ગાયનું છાણ આપણે વાપરીએ છીએ. એ ગાય માતા જ્યારે અકાળ મૃત્યુ પામે ત્યારે ખરેખર બહુ દુઃખદ ઘટના કહેવાય છે. એ ઘટના માટે આપણે ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ. મળે મોક્ષ કે સુખ સ્વર્ગના આશા ઉરે એવી નથી, દ્યો દેહ દુર્લભ માનવીનું ભજન કરવા ભાવથી, સાચું બતાવી રૂપ શ્રી રણછોડ હૃદયે સ્થાપજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. દલવાડા ગામ એટલે મારું જ ગામ કહેવાય. મારા ગામની અંદર આ દુઃખદ ઘટના બની. આજે સોમવારના દિવસે શિવજીના ચરણમાં પ્રાર્થના કરી, વિષ્ણુ ભગવાનને પ્રાર્થના કરી કે ગાયની આત્માને શાંતિ મળે અને ગામની અંદર કોઈ ઉપદ્રવ ન થાય એના માટે આ પ્રયાસ. અને આજે માંડપ મંડપ ઋષિના મત અનુસાર પાર્થિવ શિવલિંગની જે મૃત્યુ પૂજા કરે છે એનું અકાળ મૃત્યુ થતું નથી, કોઈ પણ જાતનો ભય રહેતો નથી અને એના જીવનની અંદર, ઘરની અંદર ઉત્તરોત્તર પ્રગતિ થાય છે. જેને પુત્ર નથી થતા એને પુત્ર પણ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણ લિંગ પુરાણની અંદર આપવામાં આવેલું છે. આજે અઠ્યાવીસ તારીખથી ચાલુ થાય છે, તે નવ ત્રણ બે હજાર ચોવીસ લગી આ પૂજાઓ અહીંયા ગાડી ચાલશે. જુદા જુદા યજમાનો દ્વારા અહીંયા ગાડી પૂજા ચાલશે. આ પાંચ દિવસનું અનુષ્ઠાન છે, એના પછી બે દિવસનું અનુષ્ઠાન પુત્ર પ્રાપ્તિ માટે છે અને એના પછીનું પણ અનુષ્ઠાન પુત્ર પ્રાપ્તિ માટે કરવામાં ઠાકર રેવન્યુમાં આવશે. અસ્તુ અસ્તુ અસ્તુ. બોલીએ ગાય માતા કી જય.